6ઠી એપ્રિલ એટલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. આજે ભાજપનો 44મો સ્થાપના દિવસ છે. આજના જ દિવસે વર્ષ 1980માં ભારતીય જનતા પાર્ટીની શરૂઆત થઈ હતી. આ પહેલાં તેનું નામ જનસંઘ હતું, જે 1977માં જનતા પાર્ટીમાં ભળી ગઈ હતી. ભારતીય જનતા પાર્ટી આજે તેનો સ્થાપના દિવસ ઉજવી રહી છે. સ્થાપના દિવસ નિમિત્તે એક સપ્તાહ સુધી વિશેષ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે ભાજપના તમામ રાજ્યોમાં રાજકીય અગ્રણીઓ દ્વારા પોતપોતાના વિસ્તારોમાં કાર્યક્રમોનું વિશેષ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. 1980માં શરૂ થયેલી ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. ભાજપનો દાવો છે કે 18 કરોડથી વધુ લોકો પાર્ટીના સભ્ય બન્યા છે. આ સંદર્ભમાં દેશની લગભગ 13% વસ્તી ભાજપના કાર્યકરો છે. એવું નથી કે ભાજપ શરૂઆતથી જ સૌથી મોટી પાર્ટી રહી છે. નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બન્યા ત્યાં સુધીમાં ભાજપના સભ્યોની સંખ્યા લગભગ 6 કરોડ હતી. છેલ્લા 7 વર્ષમાં 12 કરોડથી વધુ સભ્યો વધ્યા છે. કચ્છના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડાએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ છે. હું સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. આજે સવારથી અનેક કાર્યક્રમો ચાલી રહ્યા છે. અમારા આજે કચ્છ કમલમ મધ્યે પણ આજે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આજે ઘર ઘર સંપર્ક પણ અમે કરી રહ્યા છીએ અને હમણાં જ અમે સંપર્ક કરીને આવ્યા. દરેક ઘરે જઈ કરીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો સંદેશો અને સાથે સાથે સ્ટીકર લગાવી છે, "મેં હું મોદી કા પરિવાર". અને એક ઉત્સાહ અને આનંદ છે આખા દેશની અંદર અને વિશેષ કચ્છની અંદર પણ આ પ્રકારનો એક ઉત્સાહ અને આનંદ કાર્યકર્તાઓમાં હું જોઈ રહ્યો છું.